નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું Janmashtamiના એવા ચોંકાવનારા તથ્યો જે તમે ક્યારેય નહીં સાંભળ્યા હોય. ચાલો જાણીએ. જાણો એવા અજાણ્યા અને અસાધારણ તથ્યો વિશે જે ભગવાન શ્રીકૃષ્ણ અને Janmashtami સાથે જોડાયેલ છે. જોઈ લો અને શેર કરો. ચાલો સ્ટાર્ટ કરીએ. ભગવાન Krishna એક એવો અવતાર કે જેના જન્મના ક્ષણે જ અંધારામાં પ્રકાશ થયો. પણ શું તમે જાણો છો કે શ્રીકૃષ્ણનો જન્મ ચોક્કસ કયા વર્ષમાં થયો હતો? અને શું તમને ખબર છે કે કૃષ્ણના અવતારની પહેલા પણ એકવાર કંસને પોતાનો અંત દેખાયો હતો? ચાલો શોધીએ Janmashtamiના એવા તથ્યો જે ખૂબ જ ઓછા લોકોને ખબર છે. એક. ભગવાન કૃષ્ણનો ઉત્સવ રાત્રે શા માટે થાય છે? શાસ્ત્રો અનુસાર કૃષ્ણનો જન્મ મધરાતે લગભગ બાર વાગે થયો હતો. પણ મજાની વાત એ છે કે તેનું કારણ માત્ર જ્યોતિષી જ નહીં પણ રાજકીય હતું. કારણ કે કંસના સૈનિકો દિવસ દરમિયાન લોકોની ભીડ ભાંગી શકે પણ રાત્રે નહીં. બે નંબર. કૃષ્ણનો જન્મ કયા વર્ષે થયો? ઇતિહાસકારો માને છે કે શ્રીકૃષ્ણનો જન્મ એકત્રીસો બાર બીસી આસપાસ થયો હતો, એટલે કે આશરે એટલે કે આજે આશરે એકાવનસો વર્ષથી પણ વધુ સમય થઈ ગયો છે Krishna અવતારને. પાંચ હજાર સો વર્ષથી વધારે થઈ ગયો છે. અને ખાસ વાત એ છે કે આ તારીખ માનવ ઇતિહાસની સૌથી જૂની લેખિત ઘટનાઓમાંની એક છે. ત્રણ નંબર. Krishna માત્ર દેવ ન હતા, એક રાજકીય યુદ્ધવીર પણ હતા. Krishna માત્ર રસ અને પ્રેમ જ નથી શીખવ્યા, પણ મહાભારતના યુદ્ધમાં તેમનું નિષ્પક્ષ દૂત અને તટસ્થ માર્ગદર્શક હોવું એ રાજકીય કુશળતાનું પ્રતીક છે. તેમણે ક્યારેય શસ્ત્ર નહીં ઉંચક્યું, છતાં યુદ્ધ જીતવામાં સૌથી મોટું યોગદાન કર્યું. ચાર નંબર. કૃષ્ણના જીવનમાં સોળ હજાર એકસો આઠ પત્નીઓ એક અઘરું સમજણ છે. હા, આ સાંભળીને મોટાભાગના લોકો ચોંકી જાય છે. પણ પૌરાણિક કથાઓ અનુસાર આ બધા સ્ત્રીઓને Krishna લગ્ન કરીને સામાજિક માન આપ્યો હતો, જેમને ભટકેલા દુષ્ટ રાજાઓએ બંદી બનાવી રાખી હતી. એ માત્ર એક નાયક નહીં પણ એક માનવીય માનવીયતા બતાવવાનો ક્રાંતિવીર હતો. Krishna પાંચ.
કૃષ્ણના મૃત્યુ પાછળ સાપ જવાબદાર હતો. જ્યાં Krishna જન્મે છે ત્યાં પ્રકાશ થાય છે, પણ તેનું અવસાન એક સાપના કારણે થયું. ગાંધી વંશના યુવકો દ્વારા એક યજ્ઞમાં થયેલ ઉપહાસને કારણે શાપ મળ્યો હતો, આખી વંશ નાશ પામશે, અને એ શાપે આખું ઋષિ વંશ ખતમ થઈ ગયું. તો આ હતા એવા તથ્યો જે આપણે આજ સુધી માત્ર વાર્તાઓમાં સાંભળ્યા હતા, પણ જ્યારે આપણે ઇતિહાસ અને શાસ્ત્રોને તથ્યમૂલક કરીને જાણીએ છીએ, ત્યારે શ્રીકૃષ્ણ માત્ર ભગવાન નથી રહેતા, તેઓ એક વિચારધારા બની જાય છે. કોમેન્ટમાં જય શ્રી Krishna લખજો અને બધાને Janmashtami ની શુભકામનાઓ. જય શ્રી Krishna. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરજો. મળીશું એક આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય Shri Krishna. Thank you for watching video.